પણ જે જગ્યા જે શોભતી હોય એ શોભ બિન જરૂરી છે. અને શરૂઆતમાં જો આ કાકા અધર બેઠા એમને લગભગ ખબર હશે, ગોલિયા હોય ને ગોલિયા, એ પહેલા ખેતરમાં નાખે જેઠ મહિનામાં. જોમેલા બળદેવ ના લઈ જાય, થતા ગોલિયા હોય ને એના જેઠ મહિનામાં તાન તો હાથી પણ બધું એ વખત ચાલતું હતું એવું, હાથી એ જેઠ મહિનામાં બદલી જાય.
બેહવું તમારે?
પાછા ગયડા બળદિયાને હારી લઈ જવાના, પણ પેલા તાજા ગોલિયા હોય ને એને લઈ જાય ક્ષેત્રમાં અને પહેલા ધુમરામ ઘાલે ને બળમાં હેડ પાછા. આજુ એની માનું ગાયનું દૂધ છે ને પેટમાં, એટલે બળમાં વળતા છે એટલે આટલી જીભને આવી જાય. હા હા આ જગ્યાએ સાચું છે એને ખબર છે, હોય એની માનું દૂધ પેટમાં રહ્યું, પણ હજુ તો જવાન બોલ્યા છે, હજુ નાચ ઘાલી અને વળતા શેઠે તો હા હા. પણ ગયડા બળદ્યા હોય ને જમ તડકો ચડે મજા કરે, જમ તડકો ચડે હોમાં શેઠે પહોંચે. હજુ જેવા તેવા વડીલો છે તો સુધી સારું છે, હજુ ગયડા બળદ્યા અમારા જેવા છે તો સુધી સારું છે, નકા જવાન બોલ્યા તો કે ગયડા બળદ્યા તો મારા સારું. આટલી જીભ ને હરી ના આજુ હજુ સિંહે સારું. આ બે ચાર જણા એવું બોલ્યા કે આ ગયડા મરી જાય તમારો નંબર આવે, આટલી જીભ ને હરી જા. નંબર તો આપવો જ કર્યો, પણ હજુ તો આપણા ગયડા છે, હજુ આપણા માથે કોઈક મા બાપ છે કે મોટા ભાઈ હોય એ છે તો સુધી સારું છે. નકર જો આપણે આ સંસાર રૂપી ક્ષેત્રમાં પડ્યા ને આટલી જીભને હરી જા અને વળતો ઓટો આપણે આવી એકવાના નહીં. અને પેલું તો વિશ્વાસ છે, મારા મોટા ભાઈ છે, તમે ગમે ત્યાં ભજનમાં જાઓ, મારા ભાભી છે, મારા કાકા છે, તમે ગમે ત્યાં ભજનમાં જાઓ જઈ શકો.
આખું આખું ઉતાર્યું, અડધો અડધો કલાક.
પણ જો પછી એકલા હોય તો તમે આમ ભજનમાં બેસો ઘેર એ કઈ નહીં, કોથળો આખો પાછો તા, પણ ઘડીકમાં મન આમ જતું રહે અને ઘડીકમાં મન ખરું ને. એટલે હજુ એ જે વડીલો જ્ઞાનીઓ પાછા હું કહું છું હો, ગયડા એટલે બધાય નહીં, એસી વરનો વખડો તાન કરવાનો એવું ગયડો હોય તો એસી વરનો વખડો, પણ એના કોલસા થાય ના, શું લેવું પડે? હું કરો બાળા તોય અંગારા ના થાય, એમ તો દસ વર્ષનો બાવળીઓ ના હારો તે ધોકા તો થાય. અમે પેલા નેના હતા રાવણ કાઢતા અમારા ગામમાં, જે આ વખડાને લગભગ અમે ખોડી બનાવવામાં તૈયાર કરીએ કે એટલો દાડો રાખવાની, અને હમણાં હોળી જઈ તાણે બધો જ મારા ઘર તો હલે નહીં. મને તો હું તો ભગવાનને તમને સંતોન હાથ જોડું છું કે મારા કુટુંબ સંસ્કારી છે, ને આ જગતમાં બધાના બાદે તણી જઈએ ને તો ખબર નહીં રહેતી. લગભગ આવું ચાલે તે હોળીના દાડે ગામના મોટો ભડકો ના હોય તે બધા ખોડીઓ લઈને જાય અને એમાંથી પાછા મય હળદતું ચાલો. આ આ આ બધો કરવઠો પહેલાનો હતો, હળદતું ઓળાવી ચાલો ખોડીમાં અને પછી કે હોળીમાં ચાલ આયા બહારનો ભડકો ઘરમાં કાઢ્યો અને કે એવો હોળીમાં બાર મહિને વહેલો આવજો, હજુ સો મહિનાનું તો ઓલાડું નહીં. અને હજુ સો મહિનાનું તો ઓલાનું નહીં, અને પાછા પેલા ભડકાન કે બાર મહિને લ્યો બોલો. આ આ રે જોડાથી હોળી આવક ના? હા, માત્ર આપણી હોળી ગુરુએ ભવો ભવ કાઢી નાખી છે. તમે હવે તમારા ભગવાનને ચો નાખ છે? તમારે અગરબત્તીઓ જો ભગવાનને ચો નાખ છે? એકો આઠ ફૂટની અગરબત્તી હમણાં અયોધ્યામાં ન કોમી પડી કે ના, બહાર રાખો, બહાર રાખો, બહાર રાખો. ચમકે ભગવાનને નાક નહીં તો અગરબત્તી અને બનાવનારે હુંજી પહેલી કર, એ ઊંઘ નહીં તો હારી છે એ ખબર આ ન પડે. એટલે પહેલી કને ઊંઘી? હવે આપણે ઊંઘેલી પેલાને ઊંઘવા બેઠા છે. તમે ચોખા લેવા જાઓ તો પેલા મોઢામાં ગાલો, અરે અરે હારા છે. હવે તમારા ખાધેલા નિવેદ લઈને જાઓ. હા, અને નારિયેળ લ્યો તો આમ હોફળો છો તમે. હવે તમારા કોણને અડાડેલું દેવ પવિત્ર સાધન લઈને જાઓ અને જો દેવ મૂર્તિમાં રહી તો કહેજો તમે પવિત્ર મૂર્તિમાંથી દેવ ઊભો થઈ જા, સો ટકા થા. પણ તમારો ભાવ હોવો જોઈએ. અજમલ રાજાનો ભાવ હતો. અજમલ રાજાનો તત્તણ છોડીએ છુટકારો નહીં. અરે બ્રહ્મા વિષ્ણુ મહેશ એક ભેગા થઈ ગયા, મારું કોમ ના કરીએ જ્યાં મને ક્યાં દવારી કોમ જાજે. બ્રહ્મા વિષ્ણુ નિરોધ કહે છે, બ્રહ્મા શરીકા જોણ નહીં આવાતો, અગમનો અંધારો મહિમા મોટો હરિનો. તો એ બ્રહ્મા વિષ્ણુ છૂટી પડે. અજમલ રાજો દ્વારકોની મોય દ્વારકાનો નાથ દુખડો મોકલ્યો કે નહીં? હવે બાર વર્ષનો નહેરેલો કાયો થયેલો માણસ દેવ બેવ છૂટી પડ્યો. હવે એ કેટલો આકરો થયો છે. હવે તો જઈને કહે છે, લ્યો પ્રભુ જમી લ્યો. કને કહેતો તો પથ્થરનો, લ્યો જમી લ્યો. અને પેલા અલગ ખરો, તમે ગમે એમ સળીઓ દો કે બોણ મારો, લેબડાને મારો વાઘ, પથરાને મારો તો ઉપરથી તમારું સાધન ખોટું થઈને પાછું આવે અને એ બરકાઈ જાય. હા, એટલે પેલો પાછો કંટાળ્યો, આટલા ઓને તારે નહીં વાપરવું એમ ભગવાન કે આટલા ઓને ત્રણ જણા છૂટી પડ્યા દુનિયાને ઊભી કરનારા બ્રહ્મા વિષ્ણુ મહેશ કહેતા મારો કોમ નહીં. અજમલ જો દ્વારકોની મોય દ્વારકોનો નાથ દુખડો હવે તારા ઘેર આવ્યો, રાજ છોડી, રાણી છોડી, દીકરીઓ છોડી તારા ઘેર આવ્યો. તારા હજુ તો ગગનમાં ગાતો છે. શેનો કાયો થયો હોય? હા, આટલા વચ્ચે નહીં આવ્યું ડાકોર વાળા તારા બંધ દરવાજા. હવે એના વખાઈ ગયા છે કે ગાનારના વખાઈ ગયા છે એના? પેલા ક્યાં ખોલ ખોલ ખોલ, જા તો ખરો ઉઘાડા છે, તું જા. આ વખાઈ ગયા છે એને અને કેસે ડાકોર આવવાનો આ આવડું નહીં કૂટવાનું, વખાઈ ગયા છે અને કેસે ડાકોર વાળાના દરવાજા બંધ હોય તો આ દ્વારકા વાળાને બોડોણા એમનેમ લઈ જુ.
એટલે અજમલ જોતો કાયો, અને કાયો થાય ને પાછા પેલા પથરા બરાબર જોઈ લ્યો, નહીં માનવું નહીં ને. અને લોઢાની ભરેલી પેલી તોબાની જાળી ઢેર લઈને ઠોચી, ના રહીએ છો મોય, ના રહીએ છો. પથરામાં બેઠો તો, મય પથરામાં બેઠો તો ધ્યાન લઈને લોહી બહાર આવ્યું. આવ્યું કે નહીં? એનો ભાવ પથરો નતો, પરમાત્મા હતો. ધાડ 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 લોહી આવ્યું. પૂજારી કહે છે તો મૂર્તિને બગાડશે એવું લાગે છે. જેને જે પૂછતો હોય ને એના ભુવાને તેના ભગતના રીહ ચડે એવું કરો કે બગાડશે એવું લાગે આપણો ધંધો. એકાદો ભગત આવ્યો તો આપણો ધંધો બગડે બગડે ને. અને આપણે કોઈને બ્લેક ધંધા કરવા દેવા નહીં, મહેનતના ધંધા કરતા આપણો વિરોધ, પણ સુશી ખાવાના ધંધા કરવા હોય તો આ તો ખોટું છે પાછા. હા, એટલે ધ્યાન લઈને સાડી સોકાડી. પેલો કે આનું કોક ઠેકાણું પાડો, તે પૂજારીએ નાશો દરિયામાં કે હોય કાળવાનું કાહર જાય તો તો પેલા પાટો બધીને બે બે રહ્યા કે તમને વાગે. અજમલ રાજા ભગવાનનું પૂજા કે તમને વાગે કે ભગત દે તો વાગે ને તાને. મને આ લોકો દે એ તો મને ના વાગે. આ લોકો ગમે એમ ગાળ્યો, આ કોરોનામાં ચેટલી ગાળ્યો ખાધી ભગવાને એમ બુડનો ધણી. ઘણા તો મારા પાડોશમાં માતાને ગાળો બોલતી મારી આવો કે છો થઈ નહીં, આ કોરોના ગાળ્યો દેવડાવતો હતો. પણ તારી એનું હોફળે માતા તો માતા કહેવાય, એ તો મોટા પેટવાળી હોય, ખમા કરે. પણ જો ભગત થઈને કોઈ બોલ્યો તો આ જગતને વાગશે વાગશે ને કે વાગે નહીં. એક વખત વિમાન જતું હતું અહીંથી અમેરિકા, અને બધી જેટલી સીટો હતી એમાં ભરાઈ ગઈ બધી. આગળના દાડાથી રિઝર્વેશન હોય કે ને તે પાંચસો છસો ભરાઈ ગયેલો, એમાં વીસ ગોડા. હવે રિઝર્વેશન આલ્યા છે ના પડાય તમારે નહીં આપણે જેટલા વીસ તો સાડા ચારમાં વીસ ગોડા. હવે બુકિંગ થઈ ગયું છે, ડ્રાઈવર ના પાડો તાને. અને છેલ્લે દાડે ચિયો આવે તે લેવા પડે કે નહીં? તે વીસ ગોડા અને બીજા બધા ડાય, ચારસો વીસ ડાય. બરાબર પાંચસો કિલોમીટર ઉપર જઈને પ્લેન ગતિ પકડ્યું. હવે પેલા ગોડન ખબર છે કે પ્લેનમાં છીએ? જો ખબર પડતી હોય તો ડાય આમ ગણાય. હવે એને ખબર છે કે બધું છે એમ. હવે એનો સ્વભાવ હતો એ ઉપડ્યો મોય આમ જતા રહે આમ જતા રહે. હવે બેલેન્સ જાય એટલે વિમાન હાલે, એક બાજુ વજન જાય એટલે બેલેન્સ જાય એટલે વિમાન પાયલોટ કે કોક થયામાં જાય છે, ચોક્કસ વિમાન અમેરિકા પોકે એવું લાગતું નહીં, બેલેન્સ ગુમાઈ જાય છે. હરખું નતું, આમ જોયું તો પેલા બધા ગોડા પેલો ધડી ઓમ બે જાય, પેલો ધડી ઓમ બે. તારો મોત મોતની ખબર છે કે વિમાન હળગ છે એવું ખબર હોય તો ડાયા કહેવાય. અરે એમ કરતા કરતા તો પેલા ગોડા તો તાર શું થયો તમે? તે એક જણો ગાડી બન્યો અને બીજા એનો છેલ્લે બુસટ ચડ્યો અને રેલગાડી કરી મેં વિમાનમાં કોઈ થાય આવું? અને અંદર ન જાય છુક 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 પી પેલા ચેરી દબા થયેલા હમ વિમાનમાં પેલો મોરી પેલો સીટી વગાડે ડ્રાઈવર અને અરે ઉપડા ગાડી બની ગયો અને ચેરી વીસ ડબ્બા બધા ઓમ જાય ઓમ જાય. પેલો પાયલોટ કે હવે ભૂસકો મેં લઈ મેળ નહીં હવે હો. અરે સપ્પાના ઓયને કે ખબર હોય કે ગોડા છે તો અમે ટિકિટ રિઝર્વેશન હાલો. આ તો બેઠા પછી આ તો હલવા માંડ્યા છે, હવે શીખ શીખ ચાલુ કરી છે. આવા બરાબર છે આ. એટલે એક જણો સોનું મનો બેસી રહેલો. પેલા પાયલોટે પૂછ્યું, ભાઈ તમે કેમ ગાડી નહીં કરતા? પેલો કે યાર હું કલાકાર છું, થોડો ગોડો છું. કે કલાકાર એટલે ત્યાં ગમે રસ્તો કાઢું, ગમે તે માર્ગ બતાવું, મારી બુદ્ધિ કલાનું કામ કરે. કે આ વિમાન હરખું થાય એવી કલા આવડે? કે આવડે? ના આવડે તો કલાકાર હનો. કે આગા જાઓ. પેલા એસટીના પાસે દરવાજો હોય ને, એ વિમાનના દરવાજા પાસે જઈને આરે ઊભો રહ્યો. પેલા નીકળી ગાડી હો ભાઈ, છુક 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 છુક, અને પેલા દરવાજો ખોલ્યો, ફાટક ખુલી, પેલું એન્જિન વળી ગયું. એટલે કે ફાટક ખુલી, એનું નંબર રેલગાડી પેલું જ હજાર હજાર કિલોમીટરથી પેલું એન્જિન વળી ગયું, ફાટક ખુલી, આખો ડબ્બામાં ગાડીને તોડવી જ ના પડી, ધબો ધબ ભૂએ, દબો ધબ ભૂએ. પછી પેલો પાયલોટ બોલે, યાર તમે કલાકાર ખરા, અમારા ભાઈ ઘણા કલાકાર તો છે નહીં, પણ આ તો ફાટક ખુલતી નહીં, નકા ઘણાને ભૂલ તો નાહી દઈએ એમ તો, પણ ફાટક ખુલતી નહીં. ઓય બેઠા પછી ઈ કર હું થાય છે તે આ પદમાં મદ પેહ છે, આ ગુરુ થયા પછી અભિમાન આવે છે, આ શિખર ગોદડું આવું છે રણછોડભાઈનું, ભાઈ રણજીતભાઈનું ગોદડું આવું છે કે નકર શિખર અમે ઘેરથી અભિમાન લઈને આવ્યા છીએ. ચોક વરગાડ સ છે ને, હવે આ વરગાડ એવો ને એવો છે અને કે એ ચેલો છે, એ ચેલો છે, તું પેલો છે. હવે પેલો વહેલો મરે કે ચેલો આવ્યો હોય વહેલો મરે? પેલો હોય તો વહેલો મરે. અરે શના ગુરુ થઈ બેઠા છો, આપણો બધાનો ગુરુ મા બાપ છે અને સદગુરુ છે, પરમાત્મા સુધીનો ગુરુ છે. હવે આપણે કના ગુરુ? આપણે કના ગુરુ? ગુરુ થયામાં મજા અને ગુરુ થયા તો મનમાંથી એ લોકોના લોકોના મનમાંથી આપણે નીકળી જઈશું. હવે આપણાથી બને એક ગરીબ માણસ હોય, ભલે ભગત ના હોય, પણ એનું બાબુ ચાલ્યું ઊભું તો કરાય કે નહીં? કોઈને તરસ લાગી હોય પાણી તો પવાય કે ના પવાય? આપણે તો ઘરના ગુરુ ખરા. હોય કોઈક આવા આવે કે પાણી લાગજો એટલે આપણે વળી ઘરમાં ઓર્ડર કરીએ. આપણે તો ઝાપકા ઝાપ ગુરુ કા ગુરુ, આપણે તો ગુરુ ના. આવા ધડ ધીંગાણે માટણ મસાણે જેના પાળિયા થઈને પૂજાવો ઘડવૈયા આવો ના થતા હો, મરી ગયા પહોંચા તમે બે નહીં ત્યાં. અમારું કા બીજું કર પણ આ ના કરે. ઓણિયાના ઘરમાં ચોરી થઈ તે બૂમ પડી, ગોમ ધોળ્યું, ચોર નાહી ગયા માલ લઈને, ચોર માલ લઈને નાહી ગયા. ઓણિયા વિચાર કર્યો તે ઓણિયો કદી મધી આ તો ઘરમાં ચોરી થઈ, દુકાન ઢાલ્યો લીધી નકર ના દઈએ કે ઓણિયો, પણ ઘરમાં ચોરી થઈ, દુકાન ઢાલ લીધી. પેલા ગોમ બે કલાક ખોળીને પાછું આવ્યું, ચોર હાથમાં આયા, ઘેર જોયું તો શેઠ નહીં, જે ચોરી થઈ હતી એ નહીં. બધા કે આવું થયું કે આ ચોક હંતે જાય કોને હેરે મારે માયના છે શેઠનું, હવે શેઠને કોળો, ચોર તો લઈ ગયા હાથમાં આયા, હવે શેઠને ખોળવા માંડ્યા. તે ખોરતા ખોરતા જ્યાં ત્યાં એકલો મોહણીઓના ઝોપો બેસી ગયેલો ધોકા લઈને શેઠ. ચોર ઓમ જ્યાં તાર મોહણીઓ ઓમ હતો, તે ધોકા લઈને બેસી ગયેલો. બધા કે ઓય આવીને ચમ બેઠો, ચોર તો ઓમ જ્યાં, ચાલા ખબર નહીં પડતી ઓય આવાય. પેલો કે મને ખબર છે આ બાજુ જા. તાર કે હોય છે આવ્યો કે ખાઈ પીને વાપરી છે લેદાડે હોય હવે નાકો બોજો છે, છેલ્લે તાર તો આવશે ઓય નહીં આવું. તે મેં નાકો બોધ્યો છે કે બધું ખાઈ પીને છેલ્લે તારા આવશે હું અગાઉથી ના લો આ નાકો બોધ્યો છે કે બીજે જતો રહ્યો છે. આમ ખરેખર દિશાની ખબર છે? હા, એમ કે છેલ્લે દાડ જ્યાવારો કરો, છેલ્લે દાડ, અરે જીવત જ્યાવારો કરો ને કચો હરાઈ મેલો તે ફરીને ગોગો થઈને આવે નહીં. આપણા મા બાપ એવા શું કલેક્શન છે તે શિકોત્રી થઈને પાછી આવે. આપણા મા બાપમાં એવી હું ખોમી છે તે કાકડા થઈને હરાજમાં આવે. આપણા મા બાપ એવા ચોક ગુંડા નતા તે ગોકા થઈને ફરીવાર આ જગતમાં આવે, અને આવે તો આપણું જીવવું ધિક્કાર છે. મા બાપનો પહેલો જે હોય ને નિર્વાણ પદ એ મા બાપની સદગતિ થાય તાણા અધરથી દુદુંબી વાગશે. પાંડવ સેનામાં નરસિંહ મહેતાના ઘેર મા બાપના પિતૃઓ બધા ખુશ થઈ ગયા. હવે અમે રાજી છીએ, કેમ? મારો છોકરો ભગત થયો છે. રાજી છીએ, રાજી છીએ, રાજી છીએ. જેનો છોકરો ભગત થાય, દાતાર થાય, સુરવીર થાય, એના મા બાપને ભલે ઉપદેશ ના લીધો, એના મા બાપને હાથ જોડવાના. તમારી કુંખનો ધન્યવાદ છે કે તમારી કુંખે છત્રપતિ શિવાજી પાક્યા, તમારી કુંખે જીવાબાઈ પાક્યા. અત્યારની કુંખે તો ફુઈદા બાવો આવ્યો. પછી બધા બાવા ભેળા થયા કે આપણે તો હું બગાડ્યું છે, આપણે પૈણ્યા નહીં, બૈરો નહીં, તો યાર આપણા નામથી છોકરોને બીવરાવું છે, આપણે કોઈ બધા બાબા.
એટલે ઠેઠ નજીક આયા અને પેલું કે હુદા બાવો આવ્યો, હુદા બાવો આવ્યો કે જો દેખ અપના નામ સે સો જાતા હે. પેલીને ખબર નહીં બાવા આયા. પાછી પેલી બોલવું બદલાઈ જઈ, બાવા જેવો ના થાય, બાવા જેવો ના થાય. ચમ બાવા જેવો? એક ભાઈ કંટાળ્યો બહુ કહીને કહેતી, હવે તો મને સણકો કર્યો ને, હવે હાઈટ વર્ષથી સણકા કરે એક દાડા નજીક કોમમાં આવે. પેલી જોણી દઈ તો કે કશું થાય એનો અર્થ એવો નહીં કે તમારે દબાણ કરતા. પછી તારો આમ તો રીહની હદ હોય, સ્પ્રિંગની હદ હોય, લઈ લે એટલે ઉછળો. પાછા સણકા કરે ને ખબર એક દાડો કાયો થઈ ગયો, આજ તો ઓમય નહીં કે ઓમય નહીં. પછી પેલીને કીધું કે જો હવે મને ખોટી રીતે હેરાન કરે, આટલી મજૂરી કરતા ભાઈ તો બાવો થઈ ગયો. એ પેલી કે બડી દયા આવે તમારું ઉપર, તમે બાવો છો મને એવું કશું નહીં, પણ બાપ તમે ખાઓ, બાવો થઈને ખાવા તો જોશે કે આ પેટ તો બાવાનું નહીં, સંસારીઓનું નહીં, આ તો કોઈનું ના રાખો. ખરું કે એક જમ કોઈને છોડે અને એક કૂતરો કોઈનું ખાવાનું છોડે, એ જોવો જ નહીં ઊંચાનું છે કે નેતાનું, જેનું આવ્યું ભરભર જ કરવાનું. અને જમ હોય ને એનું છોકરું ના જોવાનું, હોગનું હોય ના જોવા. આ જમનો કૂતરો બે કોઈનું છોડતા ધ્યાન છે તારા જો ભાઈ. એટલે હું કેટલા આવ્યું બાપુ? હા, એટલે પેલો કે હું વાળો બની જાઉં. પેલી ભાઈ ઢીલી પડી ગઈ કે ખરેખર નાહી સાહેબ હું કર્યું કે તમે ત્રીજા દાડે પાછું ભૂલી જાઓ કે જો હેરાન ના કરતી ક્ષેત્રમાં જવાનું નહીં કહેવાનું ન કમો. હા તમારે નહીં જવું કે જો દુકાન જવાનું નહીં કહેવાનું, તેલ બેલ લેવા જવાનું નહીં કહેવાનું, ન કમો. એક દાડો કંટાળી પંદર દાડો થઈ ગયા સાહેબ, બાવ થઈ ગયો, બાવ થઈ ગયો. આજ તો મને કાઢી થવા દે કે તમે થઈ જાઓ પણ ખાઓ, અહીં આપણા રોટલા નહીં આવે, ખાઓ. પેલો કે ये झोली भराऊंगा, कमंडल लेगा, कोई के घर पे जाऊंगा, मैया भिक्षाम दे, માજી લોટા લો. અને કે કદાચ એને ના આલ્યો તો, તું માં કહીને ના આલ્યો તો दूसरे घर पे जाऊंगा, दूसरी को बोलूंगा मैया ભિક્ષામ દે. કદાચ બીજી એ ના આલ્યો તો तीसरी घर जाऊंगा, तीसरी को बोलूंगा मैया. પેલી બાઈ તરત બોલી, તતણ ઘેર મા મા કર્યા વગર હું ખવડાવું છે નહીં પાલવતું, એક રોટલા ઓલે ત્રણ ઘેર માં કીએ અને તાર હોમો થઈને ખસી નહીં ગમતું તને. હા, એટલે ખાલી ખાલી એક મોટાઈના માટે આપણે બીજાનું આમ કરાવો છે, એક મોટાઈ જોવો છે એના માટે કોકના હાથ ઉપર રાખવા છે. આપણે ખરું કહી શકવાના નહીં, ખરું કે ખોડ બતાવે પણ આપણું ભલું કરે એને આપણા મા બાપને ગુરુ ગણજો. સારું કે સત્યાનાશ વાળી નાખે તો એના દુશ્મન ગણજો, ભલે હોય બે તો મોય બે પણ સત્યાનાશ કાઢી નાખે એ સંત ના કહેવાય. પણ આપણી પેઢીઓનો વાહ વાહ કરાવે તો ધન્યવાદ કહેવાય. આજનો પવિત્ર યોગ વિરીશરામ મહારાજના સ્મરણ નિમિત્તે આપણો આ બ્રહ્મવૃંદ મળીને રણજીતભાઈએ જે આ ગુરુ મહિમા ઉજવ્યો અને આપણને બધાને આપણી વાતો સમયે સમયે યાદ રહે એવું પાક્કું કરી આપી, એ બાબતમાં તમને બધાને ધન્યવાદ છે. સદગુરુ મહારાજનો.